અનેક જગ્યાએ પર પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ કરેલા ઉનાળાનું પાક વરસાદના કારણે નુકસાન થાત ખેડૂતો ચિંતિત બન્યા છે. છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદના કારણે જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ઉનાળુ પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પવન સાથે વરસાદ પડ્યો હતો. રાત્રિના અંધકારના સમયે વાવાઝોડા, વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે વરસાદ પડતા ખેતીના પાકને મોટું નુકસાન થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ચોમાસામાં પણ વધુ વરસાદ પડવાના કારણે ખેડૂતોના પાક નિષ્ફળ ગયો હતો. હવે જગતનો તાત કહેવાતો ખેડૂત પર મુશ્કેલીનો આભ ફાટ્યું છે. ઉનાળુ પાકમાં ખેડૂતોએ તલ, મગ, મકાઈ અને પશુઓ માટેનો ઘાસચારો પણ વરસાદમાં પલળી ગયો છે. છોટાઉદેપુરના ખેડૂતોએ જુદા જુદા વિસ્તારમાં ઉનાળુ પાક માટે ખેતી કરી હતી. પાકને લણવાના સમયે જ વરસાદ પડતા ખેડૂતોના માથે આભ ફાટ્યું છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, દવા, ખાતર દેવું કરીને ખેતી કરી હતી અને અંતે કુદરતી આફત આવતા ખેડૂતો પાકને સગેવગે કરે તે પહેલા વરસાદ પડી જતા ખેડૂતો પોતાના પાક બગડેલો જોઈ દુઃખી થયા છે. સરકાર સર્વે ટીમ બનાવી સર્વે કરાવે અને ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. સર્વે કરીને સરકારના ધારા ધોરણ મુજબ વળતર આપવામાં આવે તો ખેડૂતો આર્થિક મુશ્કેલીમાંથી બહાર આવી શકે તેમ છે.
કમોસમી વરસાદ છોટાઉદેપુર જિલ્લામાં દરેક જગ્યાએ થયેલો છે. જે કમોસમી વરસાદના કારણે તમામ પાકને નુકસાન થયેલું છે, જેમ કે બાજરી, તલ, મગ, અડદ, ઘાસચારો વગેરે વગેરે અલગ અલગ પાક કરેલા હતા ખેડૂતોએ, જે સંપૂર્ણપણે આજે નુકસાનની ભીતિ અનુભવી રહ્યા છે ખેડૂતો.
જે તલ અને સુંજુ ઘાસચારા માટે અને મકાઈ જેવા પાકો અમે બહુ નુકસાન થયેલ છે. તો આ વિશે સરકાર તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે. અને હાલ તો આ વિસ્તારમાં જે ચોમાસું પાક હતો તે પણ તદ્દન નિષ્ફળ ગયેલ છે. તો આ સરકાર તાત્કાલિક સર્વે કરાવી અને સહાય ચૂકવે, નહીં તો ખેડૂતોને મરવાનો વખત આવે એવો સંભાવના છે.
આજ રોજ અ, જે ભારે પવન સાથે વરસાદ ફૂંકાયેલો છે એમાં સમગ્ર પાકને નુકસાન થયેલું છે. અ, અહીંયા અ, જે ઉનાળુ પાક એવા તલ તથા બાટાનો પાક તથા મગના પાકને તથા મકાઈના પાકને ખાસ નુકસાન થયેલ છે. તો અમારી સરકારશ્રીને અપીલ છે કે જે હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવેલી કે પંદરથી સોળ તારીખની, અગિયારથી સોળ તારીખની વચ્ચે અ, સમગ્ર ગુજરાતમાં અમુક અમુક જગ્યા પર વાવાઝોડા સાથે વરસાદ થશે, તો અહીંયા એની અસર થયેલી છે. તો એમાં અમારી સરકારશ્રીને અપીલ છે કે ભાઈ, અ, જે ખેડૂતોને નુકસાન થયેલું છે એનું વળતર ચૂકવવામાં આવે.